દેશના સૌથી ધનિક પરિવારના પુત્ર, સનાતન ધર્મમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા અનંત અંબાણીએ રામનવમીના શુભ અવસર પર તેમના નિવાસસ્થાન રિલાયન્સ ગ્રીન્સથી રાજાધિરાજ ભગવાન શ્રી દ્વારિકાધીશ મંદિર સુધીની 100 કિલોમીટરની પદયાત્રા પૂર્ણ કરી. દ્વારિકા અને આસપાસના વિસ્તારોના રહેવાસીઓ દ્વારા કૂચનું ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. દ્વારિકા સ્થિત સનાતન ધર્મના જગતગુરુ શંકરાચાર્યજીના શ્રી શરમ મઠના બ્રહ્મચારી નારાયણાનંદજીના નેતૃત્વ હેઠળ દ્વારિકાના તમામ જ્ઞાતિ સમાજો, હોટલ સંગઠનો, વ્યાપારી સંગઠનો, સામાજિક સંગઠનો અને શહેરના વડાઓએ પદયાત્રાના આગમન પહેલા શ્રી અનંત અંબાણીનું ભવ્ય સ્વાગત કરવાનું આયોજન કર્યું હતું. પદયાત્રાના અંતિમ દિવસે અનંત અંબાણીએ પવિત્ર ગોમતી ઘાટની મુલાકાત લીધી અને ગોમતી પૂજા કરી અને શારદા પીઠ ખાતે શ્રી પાદુકા પૂજાનો પણ લાભ લીધો. આ ઉપરાંત બ્રહ્મચારી નારાયણાનંદજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. તેમણે દ્વારિકાધીશના ધ્વજની પણ પૂજા કરી. આ પ્રસંગે જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી દ્વારિકાધીશના દેવસ્થાન સમિતિ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહેલી શ્રી અનંત અંબાણીની પદયાત્રાના સમાપન સમયે દ્વારિકાના લોકોમાં ઘણો ઉત્સાહ જોવા મળ્યો. એટલું જ નહીં, મંદિરને એવી રીતે રોશનીથી શણગારવામાં આવ્યું હતું કે તે દૂરથી પણ જોઈ શકાય. મંદિર સંકુલ ઉપરાંત ગર્ભગૃહને પણ આકર્ષક અને સુગંધિત ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. રબારી માલધારી સમુદાયના લોકોએ કાલિયા ઠાકરના ભક્ત શ્રી અનંત અંબાણીના તેમના પરંપરાગત અને સાંસ્કૃતિક રીતિ રિવાજોથી સ્વાગત કરીને શોભાયાત્રાનું સ્વાગત કર્યું. શ્રી અનંત અંબાણીના સ્વાગત માટે દૂર દૂરથી હાથી અને ઘોડાઓ પણ બોલાવવામાં આવ્યા હતા અને શોભાયાત્રાની સુંદરતા વધારવા માટે તેમને ભવ્ય રીતે શણગારવામાં આવ્યા હતા. આ પ્રસંગે 400થી વધુ ઋષિઓ અને 250થી પૃથ્વી દેવતાઓ વૈદિક મંત્રોચ્ચાર અને શુભ ગીતો ગાતા મંદિર તરફ શોભાયાત્રામાં જોડાયા હતા. દ્વારિકા શહેરના વિવિધ પ્રદેશોના કલાકારો દ્વારા કલાના અદ્ભુત પ્રદર્શનોથી શણગારેલું હતું. આ પ્રસંગે અંબાણી પરિવારે તમામ જાતિના લગભગ 10,000 પરિવારોના 1 લાખથી વધુ સભ્યોને પ્રસાદ પીરસીને દ્વારિકાના તમામ નાગરિકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત રામનવમીના શુભ અવસર પર દ્વારિકાધીશના દર્શન કરવા આવેલા તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અંબાણી પરિવાર દ્વારા ભક્તોને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. જગત મંદિરના સ્વર્ગ દ્વાર ખાતે આવેલા ફૂડ કોર્ટમાં દિવસભર અવિરત ભોજન સેવા ચાલુ રહી. એટલું જ નહીં, મંદિર સંકુલની આસપાસના તમામ વિસ્તારોમાં દિવસભર પ્રસાદ સેવા અવિરત ચાલુ રહી. શારદા પીઠના નેતૃત્વમાં સ્થાનિક વહીવટીતંત્ર, નગરપાલિકા અને મંદિર વહીવટતંત્રનો સહયોગ, સમાજના તમામ વર્ગના લોકોનો સ્વયંભૂ ઉત્સાહ, ઉપસ્થિત સંતો, મહંતો અને નેતાઓના આશીર્વાદ, સૌભાગ્યે અનંત અંબાણીની પદયાત્રા પૂર્ણ થવાના પ્રસંગે સોનામાં સુગંધ ઉમેરવાનું કામ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે પદયાત્રાના સમાપન પહેલા શારદાપીઠના બ્રહ્મચારી શ્રી નારાયણ નંદજીએ દ્વારિકાના તમામ જ્ઞાતિના વડાઓની એક બેઠક બોલાવી હતી અને તેમને શ્રી અનંત અંબાણીનું ઉષ્માભર્યું સ્વાગત કરવા વિનંતી કરી હતી, જેના અગ્રણી વ્યક્તિઓએ ઉત્સાહપૂર્વક આવકારી હતી અને એક અભૂતપૂર્વ સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Karjan Sandesh news, Dwarka.